Dahodના મનરેગા કૌભાંડના જે આરોપીઓ છે તમામને હવે કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. હવે આગળ શું થવાનું છે તેમની વાતચીત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા લાંબા સમયથી મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે અને જે રીતે એમાં નામ સામે આવ્યા હતા કે મંત્રી bachu khabad છે તેમના બંને દીકરા એટલે કે Balvant Khabad અને જે કિરણ ખાબડ છે તે બંનેના નામ સામે આવતા જ બંને ભૂગર્ભમાં ઉતરી ગયા. પછી તેમને શોધવા માટે પણ તપાસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક જે મંત્રી bachu khabad છે તે માનતા નહોતા કે આ કૌભાંડની અંદર તેમના દીકરાઓના ક્યાંક હાથ સામેલ પણ હોય. પરંતુ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે હવે જ્યારે જે Balvant Khabad છે અને સાથે જ જે ટીડીઓ છે તે બંનેને હવે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને એમની સાથે જે ડીવાયએસપી જગદીશ ભંડારી છે તે બંનેને લઈને કોર્ટમાં પણ પહોંચ્યા છે. District and sessions court Dahod ખાતે બંનેને લઈ જવામાં આવ્યા છે અને હવે અત્યારે ક્યાંક એવું પણ સામે આવી રહ્યું છે કે બંનેના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે, એટલે કે પોલીસ છે તે બંનેના રિમાન્ડની માંગણી કરી શકે છે, પણ એ જોવાનું છે કે માંગણી સ્વીકારવામાં આવશે કે કેમ, કારણ કે જે રીતે આખો કૌભાંડ સામે આવ્યો અને એ પછી એવું ક્યાંક સામે આવ્યું હતું કે તેમને બચાવ માટેના પણ પ્રયત્ન થઈ રહ્યા છે, કારણ કે સૌથી પહેલા જે રીતે જામીન છે તે આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા અને એ પછી એવું પણ સામે આવ્યું હતું કે બંનેની હવે પોલ ખુલી ગઈ છે અને સરકારે પણ કાર્યવાહીની માંગ કરી લીધી છે અને કાર્યવાહી શરૂઆત પણ કરી દીધી છે. અને અત્યારે જે કિરણ ખાબડ છે તે ક્યાંક ફરાર છે, પરંતુ Balvant Khabad છે તે પોલીસ કસ્ટડીમાં છે અને જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. હવે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ જે રીતે તેમને બંનેને લઈ જવામાં આવી રહ્યા છે અને હવે આગળ શું થવાનું છે.
અરે, આવી ગયો મારા.
અરે, પેલા કટોરા વાળા દારૂ વાળા નાખો કે આવ્યું છે ને તમારી પાસે?
થોડું બાંધેલું.
હવે એ જોવાનું છે કે આગળ શું થવાનું છે, બચાવમાં કોઈ સામે આવવાનું છે કે કેમ, કારણ કે અલગ અલગ નેતાઓ છે તે માંગ કરી રહ્યા છે કે કાર્યવાહી તો થવી જોઈએ, ભલે મંત્રીના દીકરાઓ હોય. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.